હાલો ફ્રેન્ડ, તમારે પણ હવે કપાસ કાઢી નાખવો છે અને થોડું ઘણું પાણી હોય એવી ગણતરી હોય કે થોડુંક અનાજ વાવવું છે, ઘઉં વાવવા છે, તો હવે ઘઉં વાવવાના છેલ્લા દિવસો ચાલી રહ્યા છે મિત્રો, તો વાર ના લગાડતા. આપણે કપાસ કાઢી અને થોડા ઘઉં વાવ્યા છે, તો એક વીડિયો બનાવ્યો છે. ચાલો ફ્રેન્ડને પણ હું જણાવું મેં કયા ઘઉં વાવ્યા છે તે. તો આપણે આ બે બે મણ રોકા ઘઉં વાવ્યા છે, ચાલીસ કિલો. સુસિકા કંપનીના આપણે ઘઉં વાવ્યા છે, સુસિકા એકસો પેંતીસ. આ ઘઉંની વેરાયટી આપણે વાવી છે. તો તમે પણ ફ્રેન્ડ વાવવા માંગતા હો તો આ ઘઉં વાવી શકો. આપણે ચારસો છન્નું જે ઘઉં આવે ને, ગુજરાત ચારસો છન્નું, એની કરતાં આ ઘઉંની હાઇટમાં, ડુંડીમાં, લંબાઈમાં થોડોક ઊંચી લાંબી થશે અને ઘઉંનો ઉતારો પણ સારો લેશે. આ ઘઉં છે એ આપણે જે નોર્મલ ઘઉં વાવીએ એની કરતાં થોડાક પારવા વાવવાના રહેશે. આપણે આ ઘઉં છે એ વીઘે પંદર કિલો જ વાવવાના. બીજા આપણે જે ઘઉં વાવીએ છીએ તે બધાએ અઢાર ઓગણીસ કિલો વાવતા હોઈએ છીએ આપણે વીઘે, અને આવડા ઘઉં પંદર કિલો જ વાવવાના, તો આપણે થોડાક પારવા રાખ્યા છે. તો ફ્રેન્ડ, હવે જો તમે ઘઉંનું વાવેતર કરવા માંગતા હો તો વાર ના લગાડતા. કોઈ પણ ઘઉં તમારે વાવવા હોય તે જલ્દી જલ્દી વાવી દેજો, કારણ કે આ વર્ષે પાણીનું સારું છે ને, તો અનાજ ઘરનું હોય તો બે વર્ષ ખાય એટલું અનાજ થઈ જાય. આવતું વર્ષ કેવું આવ્યું કેવું નહીં કોને ખબર. તો ઘઉંનું અનાજનો સ્ટોક મિત્રો કરી વાળજો. તમારે જો પાણી થોડું ઘણું હોય, ક્યાંય વાવવાનો તમારે મોકો મળે અને તમારી વાડીમાં અથવા કોઈ બીજાની વાડીમાં, તો તમે ભૂલ ભૂલશો નહીં અને વાવી દેજો. તમારે વાડીમાં પાણી ઓછું હોય તો ભલે બીજાની વાડીમાં, પણ ઘઉંનું વાવેતર હવે છેલ્લું આપણે આ ખીહેર આવે ઉત્તરાયણ, બસ આ છેલ્લા દિવસ ગણાય. ખીહેર સુધીમાં વાવી દેવા પડે, પછી ઘઉં વાવશો એ એવા થશે નહીં અને તડકામાં આવી જશે. પછી ધૂળેટી માથે તડકો પડે ને તો તમારા ઘઉં કાચા વળી જશે અને પછી તડકો પડવા માંડશે ઓટોમેટિક એની રહેત આવશે ને એટલે જેવા તેવા નીંગળ્યા ને જેવો તેવો અનાજનો દાનો સડશે અને ઉતારો નહીં લે, અને કાચા તે કાચા હશે તોય પાકી જશે, કારણ કે ઉત્તરાયણ આ ઉત્તરાયણ પછી જે ઘઉં વાવો એને બહુ મોડું થાય. પછી છેલ્લું આપણે આ ખીહેર ઉત્તરાયણ આવે ને મકરસંક્રાંતિ, તે ઘઉં વાવી જ દેવા પડે, પછી નહીં વાવવાના. પછી વાવશો તો વાર લાગશે. તો કોઈને ખેડૂત ભાઈઓને ઘઉં વાવવાની ગણતરી હોય તો જલ્દી વાવી દેજો તમે. આ કંપનીના આપણે આ ઘઉં વાવ્યા છે. આ એક સર્ટિફાઈડ જ કંપની છે, સુસિકા ઈગલ એકસો પેંતીસ.
ભરપૂર આયરન. તો આ તમે ઘઉં મિત્રો વાવશો તો તમારે નોર્મલ જે ઘઉં રહ્યા ને એની કરતાં વીઘે દસ પંદર મણ વીસ મણ વધારે થશે. આપણે એકવાર વાવેલા છે તો આ ફરીવાર વાવ્યા છે, એટલે માહિતી આપું છું કે આપણે ચારસો સનનું જે ઘઉં આવે ને એની કરતાં ડુંડી લાંબી આમાં થાય છે, એટલે ઉતારો સારો લે. અને વીઘે તમારે વાવવાના થોડાક ઓછા ઓલા ઘઉં કરતાં પંદર કિલો જ વાવવાના. તો આ આપણે ઘઉં વાવ્યા છે મિત્રો.